નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જગત જમાદાર અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ક્યાં છે, કેવી વાર્તો વહી રહી છે, કેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે, આપણને સૌને ખબર છે. ઇવન ગૂગલ શું કહી રહ્યું છે તે પણ આપણને સૌને ખબર છે. ડોનાલ્ડ ટ્રમ્પના શું સમાચાર છે? છેલ્લા 2 દિવસથી ડોનાલ્ડ ટ્રમ્પ ચર્ચામાં નથી, એ તો વાત જાજી નથી, મોટી નથી, ચર્ચામાં આવ્યા છે. એની પાછળનું કારણ એ છે કે હાલ અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ ક્યાં છે એક મોટો પ્રશ્નાર્થ. 24થી 48 કલાકથી ડોનાલ્ડ ટ્રમ્પ કોઈ પણ જાહેર મંચ પર દેખાયા નથી, ઇવન નથી વ્હાઇટ હાઉસથી કોઈ પ્રોપર માહિતી કે કોઈક પ્રોગ્રામમાં નથી દેખાયા. તો ડોનાલ્ડ ટ્રમ્પ છે ક્યાં? લોકવાયકા, ગૂગલ શું કહી રહ્યું છે તે અંતર્ગત વિશેષ ચર્ચા કરવા માટે અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર સાયબર એક્સપર્ટ મયુર ભુસાવરકર સર મારી વસ્તે ઉપસ્થિત છે. સર, આ ચર્ચા, આ અફવા ખૂબ જોર પકડ્યું છે. અમેરિકન રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ક્યાં છે? આપને પૂછવા માંગીશ, અત્યારે જે અફવાઓ છે એ અફવાઓ વાયુ વેગે પ્રસરી રહી છે, શું કહેવા માંગો છો? ગૂગલ ટ્રેન્ડ કહી રહ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પનું અસ્તિત્વ ખતરામાં છે કે ડોનાલ્ડ ટ્રમ્પનું અસ્તિત્વ છે? એક મોટો પ્રશ્નાર્થ છે. શું કહેવા માંગો છો?
અત્યારે તો ગૂગલ પર અને આખા ભારતમાં એક બાબત ટ્રેન્ડ પર ચાલી રહી છે અને કોઈ પણ ગૂગલ પર સર્ચ કરશે કે ડોનાલ્ડ ટ્રમ્પ is dead, તો આખી ઘણી બધી એને લગતી ઘણી બધી કન્ટેન્ટ ને પોસ્ટ જોવા મળશે. એ ગંભીરતા બાબત છે, કેમ કે કોઈ પણ વાસ્તવિક ન્યૂઝ વગર આવી અફવાઓ ફેલાવી એ ઇટસેલ્ફ એક પ્રકારનો સાયબર ક્રાઇમ છે.
Very good.
અને સેકન્ડ થિંગ કે જ્યારે આવા પ્રકારની અફવા કોઈ વ્યક્તિ માટે અને કોઈ વ્યક્તિના મૃત્યુ સંદર્ભે જ્યારે ફેલાતી હોય ત્યારે એ બહુ ગંભીર બાબત થઈ જતી હોય છે. અને આ બાબત હું બિરેન સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી દર્શક મિત્રોને જણાવીશ કે 27 ઓગસ્ટથી આ એક અટકળો ચાલુ થઈ. 27 ઓગસ્ટના દિવસે યુએસએ ટુડેનો એક ઇન્ટરવ્યૂ છે, જેમાં જેડી વેન્સ, 41 વર્ષીય ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સે આ એક પત્રકાર પરિષદ સાથે અથવા એમની જોડે ચર્ચા કરી યુએસએ ટુડે સાથે, અને એની અંદર એક પ્રશ્ન પૂછવામાં આવ્યો. તેમાં જેડી વેન્સે સ્પષ્ટ કર્યું કે અમેરિકન રાષ્ટ્રપતિ દિવસ રાત અમેરિકા માટે મહેનત કરી રહ્યા છે, સ્વસ્થ છે અને એમનું એક જ મોટો છે કે મેક અમેરિકા ગ્રેટ અગેઇન. એટલે આ એક સૂત્ર પર એમને ત્યાં પ્રકાશ પાડ્યો. પરંતુ ઇન્ટરવ્યુઅરે જ્યારે એક પ્રશ્ન એવો પૂછ્યો કે શું તમે કોઈ પણ જ્યારે પરિસ્થિતિ ઊભી થાય તો એ ઊભી થયેલી પરિસ્થિતિથી તમે કોઈ પણ પરિસ્થિતિ અથવા કોઈ પણ જવાબદારી સ્વીકારવા માટે શું તૈયાર છો? અને તે વખતે જ્યારે જે જવાબ આપ્યો કે હા, હું કોઈ પણ પરિસ્થિતિ સંભાળવા તૈયાર છું, કારણ કે 200 દિવસના શાસનની અંદર એ બધા જ અનુભવો મને થઈ ચૂક્યા છે અને બધા જ કડવા મીઠા અનુભવોથી હું શિક્ષિત થઈ ચૂક્યો છું અને આ હું એ બધી કોઈ પણ જવાબદારી જ્યારે સંભાળવાની આવશે તો એની માટે રેડી છું. તો આ જ્યારે વસ્તુ સામે આવી ત્યારે આ આખો મુદ્દો સામે આવ્યો અને ત્યારબાદ આ ઇન્ટરનેટ ઉપર જે હું એવું માનું કે અસામાન્ય ઘટના કહેવાય છે, કેમ કે આ અસામાન્ય ઘટના એટલા માટે છે કે બહુ જ આ ટૂંકા ગાળાની અંદર કે 24થી 48 કલાકની અંદર આ વસ્તુ ટ્રેન્ડિંગ પર પહોંચી ગઈ, ટ્વિટર ઉપર ટ્રેન્ડિંગ પર પહોંચી ગઈ. લોકોએ મીમ્સ બનાવી. લોકોએ મીમ્સ બનાવ્યા બાદ બિરેન, તું જોઈ શકે છે કે એવા ઘણા બધા એક બ્લોગ સ્પોટ છે કે જેની અંદર એ લોકોએ પોતે એ મુદ્દાને સ્પોટ કર્યો. અને સેકન્ડ થિંગ કે એવા યુટ્યુબના થંબનેલ્સથી પણ એને દર્શાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, ઇમેજ સર્ચની અંદર પણ બતાવવામાં આવ્યો. અને જ્યારે આ આખી બાબત જ્યારે મારી સામે આવી ત્યારે મેં એને એક ગૂગલ ટ્રેન્ડથી જોવાનો પ્રયત્ન કર્યો અને હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી હું જણાવી દઉં કે આ અફવાથી ઉપર વધારે કશું નથી. અને સેકન્ડ થિંગ કે ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એ ડોનાલ્ડ ટ્રમ્પ સંદર્ભે વ્હાઇટ હાઉસનું અધિકારિક કોઈ પણ સત્તાવાર નિવેદન આ બાબતે ઉપલબ્ધ નથી. એટલે આવી અફવાઓ પર વિશ્વાસ કરવાથી બચવું જોઈએ અને કોઈ પણ આવા સમાચારને એને આગળ સોશિયલ Media માધ્યમ થકી લોકોને શેર કરતા પણ અટકવું જોઈએ, કારણ કે કોઈ પણ ખોટી માહિતી શેર કરવી એ અંતે એક સાયબર ક્રાઇમનો જ પ્રકાર છે. જી બરાબર.
સર, ગૂગલ ટ્રેન્ડ ચાલી રહ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પ ડેડ, એ આખું વાયુ વેગે પ્રસરી રહ્યું છે અને ગૂગલ, ઇવન ગૂગલ, આ બધા પાસે તો આ શું કહેવાય, ચર્ચા કે પછી અફવાઓથી આપણે કહીએ કે લોકો આયકા છે કે ભાઈ લોકોમાં ફેલાતી વસ્તુ છે કે હવાની જેમ ફેલાઈ ગઈ, પણ ગૂગલે આ વસ્તુને કેવી રીતે ડિક્લેર કર્યું? શું આ ગૂગલ ટ્રેન્ડ શું છે?
ગૂગલે કોઈ ડિક્લેર કર્યું જ નથી.
પણ તમે જ્યારે ગૂગલ પર લખો ત્યારે એના ફોટા આવી જાય.
તમે સર્ચ કરો છો, ગૂગલ તો કન્ટેન્ટ બતાવવાનું કામ કરે છે.
હમ
તું કોઈ પણ સોશિયલ Media પ્લેટફોર્મ કે કોઈ પણ તું એઆઈ ટૂલ જોઈ લે, ત્યાં નીચે લખેલું હોય છે કે અમારી વાત ઉપર વિશ્વાસ કરતા પહેલાં એને વેરીફાઈ કરવી જરૂરી છે.
હમ
એ તો લોકોએ ટ્રેન્ડ બનાવી દીધું. આ કોઈ પણ ગૂગલ ટ્રેન્ડ્સ એવું છે કે જેમાં ચાર બાબત મહત્ત્વની હોય છે. કોઈ પણ વસ્તુ ટ્રેન્ડિંગમાં છે કે નહીં તે શોધવા માટે ગૂગલ ટ્રેન્ડ્સ એક સર્ચ એન્જિનનું ટૂલ છે. એની અંદર મુખ્ય ચાર મુદ્દા જવાબદાર છે. એક તો વેબ સર્ચ છે નંબર 1, નંબર 2 વિડીયો સર્ચ છે, નંબર 3 ન્યૂઝ સર્ચ છે અને નંબર 4 ઇમેજ સર્ચ છે. આમ ચાર પ્રકારની બાબત એ ગૂગલ ટ્રેન્ડ્સની મદદથી જોવામાં આવે છે, જેમાં જ્યારે આવા સમાચાર જ્યારે ફેલાતા હોય અને કેવા જ્યારે કોઈ ઇવેન્ટ થવાની હોય, કાં તો કોઈ ઇવેન્ટ થઈ ચૂકી હોય, કાં તો કોઈક મોટી પાયમાલી સર્જાઈ હોય, કાં તો કોઈક મોટી મેચ થવાની હોય, પછી એ ફિફા હોય કે ક્રિકેટ હોય કે પછી કોઈપણ બીજી કોઈપણ એક ક્ષેત્રની મેચ હોય, કે ઇવન તો કોઈ ત્રાસદા ઊભી થઈ હોય, કાં તો કોઈ પણ પ્રકારના વ્યક્તિ સંદર્ભે, સેલિબ્રિટી સંદર્ભે કોઈ પણ સમાચાર સામે આવતા હોય, કાં તો કોઈક ક્લુ મળતો હોય, ત્યારે લોકો જનરલી શું કરતા હોય છે? આજના સમયની અંદર ઇન્ટરનેટ પર સર્ચ કરતા હોય છે. અને જ્યારે ઇન્ટરનેટ પર બિરેન સર્ચ કરતા હોય ને, ત્યારે સર્ચ એન્જિનનું આ ટૂલ છે એક ક્યાંથી સર્ચ કરી રહ્યા છે, કઈ કઈ વિગત સર્ચ કરી રહ્યા છે. એમાં બે બાબત અગત્યની છે, રિલેટેડ ક્વેરીઝ અને ટોપિક્સ. આ બે વસ્તુ પર લોકો સર્ચ કરવા લાગ્યા અને સર્ચ કરવા લાગ્યા ત્યારે એ વસ્તુનો સ્કોર, જેને કહેવાય છે ઇન્ટરેસ્ટ ઓવર ટાઈમ અને બ્રેકઆઉટ, આ બે વસ્તુ મહત્ત્વની હોય છે. તો આ ચારેય category, web category, image search category, news search category અને યુટ્યુબ સર્ચ કેટેગરી, આ ચારેય કેટેગરીની અંદર ઇન્ટરેસ્ટ ઓવર ટાઈમ સ્કોર 100 આવ્યો. આ લોકો કેટલો ઇન્ટરેસ્ટ આ વસ્તુમાં લઈ રહ્યા છે, આ ન્યૂઝમાં લઈ રહ્યા છે. અફવા કોને ફેલાવી અલગ મુદ્દો છે, પણ લોકો, આખી દુનિયાના લોકોને, ભારતના લોકો કાં તો ઇન્ટરનેટ વપરાશકાર લોકો આ કેટલો ઇન્ટરેસ્ટ આ મેટરમાં લઈ રહ્યા છે તેનો સ્કોર હોય છે. અને એ સ્કોર ગઈકાલે 100 હતો, ચારેય કેટેગરીમાં 100 હતો. ઇવન તો બ્રેકઆઉટ ક્યારે જાહેર કરે ગૂગલ, બિરેન? જ્યારે બ્રેકઆઉટ ક્યારે જાહેર કરે કે જ્યારે કોઈ સર્ચ ટર્મ 5000% વખત, 5000% ટાઈમ જો એ સર્ચ કરવામાં આવે તો એ બ્રેકઆઉટ જાહેર કરે છે. અને એવા હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી જણાવી દઉં કે લોકો શું સર્ચ કરી રહ્યા હતા. White House news, does Donald Trump alive or dead? Second thing કે what is the health status of Donald Trump, where is Donald Trump? આવા ઘણા બધા શબ્દો, જેડી વેન્સ, આવા ઘણા બધા શબ્દો સર્ચ કરવામાં આવી રહ્યા હતા. તો જ્યારે આવી બધી બાબત સર્ચ કરવામાં આવતી હોય, અને બીજું તું જોઈ શકે છે કે યુટ્યુબ ઉપર તો એમને કોફિનમાં બતાવવામાં આવ્યા છે એક થંબનેલમાં.
હમ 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 હમ
એ તદ્દન હું એવું માનું છું કે આવો મજાક ન થાય. મીમ્સની દુનિયામાં પણ તમે કોઈને મારી નાખો એ અયોગ્ય છે. અને બેરેન, આ જ વસ્તુ દર્શાવે છે કે સોશિયલ મીડિયાને તમારે કેટલી ગંભીરતાથી લેવું જોઈએ.
લેવું જોઈએ કે પછી આપણે એટલું સરળતાથી મૂકી દેવું જોઈએ.
હા, કેટલી વસ્તુ ગંભીરતાથી. અને મેઇન સ્ટ્રીમ Media છે, ઇવન તો main stream media Spark Today ન્યૂઝે પણ એવું કહી દીધું છે કે એ સમાચાર અફવા છે. મેઇન સ્ટ્રીમ મીડિયાએ પણ કીધું છે અફવા છે. એટલે જ્યારે આવી બધી બાબત સામે આવતી હોય અને લોકો મીમ્સ બનાવતા હોય અને જ્યારે કોઈ સેલિબ્રિટી વ્યક્તિ હોય, અને સેકન્ડ થિંગ, છેલ્લા કેટલાય દિવસથી બિરેન, ડોનાલ્ડ ટ્રમ્પ એક ચર્ચામાં હતા ટેરિફ નીતિઓને કારણે, રેસિપ્રોકલ ટેરિફને કારણે, એમની કોન્ટ્રાવર્સીને કારણે, દુનિયામાં જે એમણે ટેરિફનો જે એક ભય ઊભો કર્યો છે એ ટેરિફને કારણે. અને સેકન્ડ થિંગ કે એમનું બીજો એક મુદ્દો હતો કે જે અત્યારે જે પરિસ્થિતિ છે કે ભારત, રશિયા અને ચાઇના નજીક આવી રહ્યું છે, તો આ બધા મુદ્દાને કારણે ડોનાલ્ડ ટ્રમ્પ એ કોઈક અંશે સૌથી મોટા મુદ્દા પર હતા. અને એમાં જ્યારે આવા સમાચાર વહેતા થાય ને ત્યારે ઇન્ટરનેટ પર એ એક વાયરલ પોસ્ટ બની જતી હોય છે. અને આ જ એક કારણ હું પોતે માની શકું છું, આના સિવાય બીજું કોઈ કારણ નથી કે આવા સમાચાર આટલા વાયુ વેગે પ્રસર્યા.
હવાની જેમ વહેતી, હવાની જેમ ફેલાતી અફવાઓ વિશે લોકોએ કયા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ? શું માનો છો, લોકોએ આ બધી બાબતોથી દૂર રહેવા માટે કે આ બધી બાબતે સજાગ રહેવા માટે what would you suggest to them?
હું એટલું જ કહીશ, જાગૃત રહીએ.
Kind of.
જો કોઈ પણ સમાચાર આવે ને તો તેને આપણે મેઇન સ્ટ્રીમ Media સાથે આપણે સૌથી પહેલાં એનો મેઇન સ્ટ્રીમ Media શું કહે છે, બરાબર, એનાથી આપણે માહિતી મેળવીએ. બીજું, સત્તાવાર પોર્ટલ છે, અમેરિકા છે તો ફોર એક્ઝામ્પલ વ્હાઇટ હાઉસ છે, તો વ્હાઇટ હાઉસનું પોર્ટલ શું કહે છે, બરાબર, એની માહિતી પણ સામે આવી અત્યંત જરૂરી છે. અને ખાસ કરીને જ્યાં સુધી એ સમાચારની અલગ અલગ પ્લેટફોર્મ પરથી પુષ્ટિ નથી થતી અને એ કન્ફર્મ ન્યૂઝ નથી આવતા, ત્યાં સુધી કોઈ પણ વસ્તુને સાચી માનવી યોગ્ય નથી. એઆઈ ટૂલ પોતે મિત્રો એવું કહે છે કે અમારી માહિતીને વેરીફાઈ કરવી અત્યંત જરૂરી છે અને જ્યાં સુધી વેરીફાઈ ન કરો ત્યાં સુધી આપણે પોતે એ માહિતીને જો ફેલાવીએ ને તો એ પણ એક સાયબર ક્રાઇમનો એક ગુનો બને છે અને એને ન ફેલાવવી જોઈએ. અને આપણે આપણી સેફ સાયબર સ્પેસ બનાવવી અત્યંત જરૂરી છે. ડિજિટલ ફૂટપ્રિન્ટનું આપણે પાલન કરવું અત્યંત જરૂરી છે. અને મિત્રો, આવા કોઈ પણ સમાચાર જ્યારે આવે, જ્યારે આ જે શોકિંગ સમાચાર હોય છે ને, એ શોકિંગ સમાચાર જલ્દીથી ફેલાતા હોય છે અને આ શોકિંગ સમાચાર એવી રીતે પ્રસ્તુત કરવામાં આવે આજની મીમ્સની દુનિયામાં અને એઆઈ યુગમાં કે જેને કારણે એ વાયરલ બની જતા હોય છે. તો આપણે આ બધી બાબતથી જાગૃત રહીએ અને બીજાને પણ જાગૃત કરીએ. જી બિરેન.
ખૂબ ખૂબ આભાર સર, ઇમ્પોર્ટન્ટ માહિતી અમારા સૌ સાથે શેર કરવા બદલ. ડોનાલ્ડ ટ્રમ્પ હાલ અત્યારે ચર્ચામાં રહ્યા છે, કારણ કે 2 દિવસ જાહેર મંચ પર કે કોઈ કાર્યક્રમમાં કે વ્હાઇટ હાઉસથી સત્તાકીય માહિતી નથી, તે માટે લોકો સર્ચ કરી રહ્યા છે, ડઝ ડોનાલ્ડ ટ્રમ્પ અલાઈવ? શું છે તેની પાછળનું મહત્વનું કારણ? આપણે સૌએ જે માહિતી મળી તે જ પ્રમાણે કે અત્યારે ટેરિફ વોર અંતર્ગત તેઓ ચર્ચામાં રહ્યા છે. તેમના હાથના ભાગે થયેલી ઈજા અને આ તમામ બાબતે જ્યારે ચર્ચા હોય ત્યારે એક વાતો વહેતી થઈ છે, એક અફવાઓ, રૂમર્સ એ સ્પ્રેડ થઈ છે, પરંતુ સજાગ અને સચેત રહેવાની ખૂબ જરૂરિયાત છે કે આ એક અફવા છે. ડોનાલ્ડ ટ્રમ્પ વિશે તમામ જે વહેતી અફવાઓ છે તેનાથી સાવચેત રહેવાની આપણે સૌએ ખૂબ જરૂરિયાત છે. ડોનાલ્ડ ટ્રમ્પ હાલ અત્યારે જીવંત છે. કોઈ પણ પ્રકારની અફવાઓ શેર કરતા પહેલા ચેતજો, કારણ કે તે પણ એક સાયબર અપરાધ છે. Spark Today News અલગ અલગ સંવાદદાતાઓથી માહિતી મેળવી રહ્યું છે, આપ સુધી માહિતી પહોંચાડી રહ્યું છે, અલગ અલગ ટોક કરી રહ્યા છે, અલગ અલગ માહિતીઓ, સાચી સચોટ માહિતી આપ સુધી પહોંચાડતા રહીએ છીએ. હજી પણ અલગ અલગ મહાનુભાવો સાથેની વાતચીત લઈ આપ સુધી પહોંચતા રહીશું. અમારી સાથે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે.